કથા વાંચતા હતા. બે ત્રણ દિવસ કથા વાંચી, પણ મહારાજને કોઈને જમવાનું આમંત્રણ આપ્યું નહીં. એટલે મહારાજને વિચાર લાગ્યો, હારું હોય કોઈ મળે એવું લાગતું નથી, કથા કદાચ મારી મોથે પડે. એટલે મહારાજ કે કંઈક આઈડિયા કરવો પડશે. એટલે મહારાજે કથામાં એમ કીધું કે ભાઈઓ બહેનો, આપણે કથા ગમે એટલી સોંભળતા હોઈએ, પણ જો પુણ્ય કરવું હોય તો હો ગાયોને હો ગાયોને પૂળા નખો અને જેટલું પુણ્ય મળે એટલું એક બ્રાહ્મણને જમાડવાથી મળે. હો ગાયોને પૂળા નોખીને જે પુણ્યદાન કરો એટલું પુણ્ય એક બ્રાહ્મણને જમાડવાથી મળી રહે. એટલે એક ડોશીમાં શેડો બેઠેલો તો એમને વિચાર્યું, સારું હો ગાયોને પૂળા લાવીને નોખવા એના કરતાં એક બ્રાહ્મણ જમાડી દેવું હું ખોટો. એટલે માજીને તો બ્રાહ્મણને આમંત્રણ આપ્યું, મહારાજ કાલે બપોરે મારા ઘેર જમવા આવજો, એક સારું ટંગ એક ખવડાવી દઉં સારું રોધી તો મને હો ગાયોનું પુણ્ય મળે. એટલે આ ડોશીમાં એ સવારે તૈયારી કરી કે મહારાજ આવે એટલે રસોઈ સારી શીરો બનાવીને ખવડાવું. પણ એના દાડે એમના ત્યાં એક દરજી કામે બેઠેલા. પહેલાં તો આપણે ઘેર દરજી બોલાવતા ને સીવવા માટે, એટલે સીવવા ઘેર હંચો લઈને સીવવા આવતો એટલે દરજી ભાઈ કામ કરતા હતા. એટલે એમને માજીને આગો પાછો થતો જોયો એટલે પૂછ્યું કે માજી કેમ આમ આગા પાછો તો હોની તૈયારી કરો છો? એટલે માજી પેલા દરજીને કે ભાઈ હોભળ, હું કથામાં જઈતી કથા હોભળવા, તે મહારાજે એમ કીધું કે તમે હો ગાયોને જે પૂળા ખવડાવીને પુણ્ય મળે એટલું પુણ્ય એક બ્રાહ્મણને ખવડાવવામાં મળે. એટલે હું આ મહારાજને મારા ત્યાં જમવાનું આમંત્રણ આપ્યું છે, એટલે બપોરે મારા ત્યાં જમવા આવવાના છે, એની તૈયારીઓ કરું છું. એટલે દરજી એમ કે સારું હું અહીંયા બેઠો છું, ટિફિન બિફિન લાવ્યો નહીં ને મહારાજ આવીને ખાઈ જાય, કોક કરવા તો દે. પછી એને કીધું માજી હોભળો, એવું ના હોય, તમે હોભળીને કહેવત, હો મોઢાના બોલેલા બોલ બરાબર એક અરજી. તમે કોઈ સરકારી કામ કરાવવું હોય હો વખત તમે જઈને કહી આવો તો કામ થાય નહીં, પણ એક અરજી લખીને આપો તો તરત તમારું કામ થઈ જાય. એટલે હો મોઢાના બોલેલા બોલ બરાબર એક અરજી, એ પ્રમાણે હો બોમણ બરાબર એક દરજી. ઓહો માજી કે આ હો બોમણને જમાડીને પૂન લેવું જો એક દરજીમાં મળી જતું હોય તો મારે મહારાજને હું કરા જમાડવા પડે. મહારાજ દસ વાગે આવીને બેસી જતા કે મહારાજ જો આજ તો જમવા તમને મળશે નહીં, તમને જમાડું. મનમાં માજી એમ કીધું કે તમને જમાડું એના કરતાં દરજી ન જમાડું તે હો બોમણનું મને પુણ્ય મળી જાય.
એટલે મહારાજ તો બાપડા પાછા ઢીલા મોઢા પાછા વળે, હારું મળી વળીને આજે ગઈ આવી હતી હારું ખાવાની, પણ એ ડોશીમાં મને ના પાડી દીધી, હારું આવું કોઈ કોઈ મજા આવે એવી લાગતું નહીં. એટલે માજી કે યાર દરજીને કે તું તાર તૈયાર કર, હું તૈયાર કરું છું જમવાનું તારા માટે, તું કપડો સીવવાનું ચાલુ રાખ, ટાઈમ થાય એટલે હું તને જમાડી દઈશ. એટલે આ માજી રોતતો હતો અને દરજીભાઈ સીલતા હતા અને એ વખતે હાથ પાડતા પાડતા ગામમાં બારોટ આવ્યા. બારોટ ભાટ બારોટ આવ્યા, એ હાકલ કરી. એટલે આ માજીના ઘેરા કે માજી મજામાં છો? એટલે માજી કે બારોટજી આગળ જો, હાલ કોઈ મેળ પડે એવો નથી, કારણ કે માજીને એમ કહું આ દરજીને જમાડી દઉં. એટલે આ બારોટજીને કીધું કે બારોટજી આગળ જો, આજ મારા ઘેર મેળ પડશે નહીં. પણ બારોટ કે માજી બેહવા તો દો મને, શાંતિથી મારી વાત તો હોભળો. એટલે માજી કશો તો બેહારો, ખાટલો ઢાળીને બ્રાહ્મણ ભાઈ બારોટ ભાટ બારોટને બેહાર્યા. પછી માજીને આગો પાછો એટલે બારોટે પાછું પૂછ્યું કે માજી તૈયારીઓ હની ચાલે છે? એટલે વળી માજીને પાછી બધી વાત કરી. કથા હોભળા જે તે મહારાજને એમ કીધું કે હો ગાયોનું પૂણ એક બોમણમાં મળે, વળી આ દરજીભાઈ કહીશ કે હો હો બોમણોનું પૂણ એક દરજીમાં મળે કી. એટલે હું આ દરજીને જમાડવા માટે પ્રયત્ન કરી રહી છું. એટલે પેલા બારોટજીને તો અંદર ઘરમાં શીરાનો મેક આવી, પેલું કહેવાય પેલું બરાબર ચડાયું હતું, એટલે મેક દળની મેક આવી, એટલે બારોટના મોઢામાં પોણી વળ્યું કે મારે સારું દરજી ખવડાવશે, મને કોઈ ખાવા મળે એવું લાગતું નહીં. એટલે વળી બારોટજીને કંઈક આઈડિયા વાપર્યો તે માજીને કે માજી તમને ખબર નહીં, તમે આ બધી આ બધું કરો છો ને, પણ અસલ વાત તમે જાણતો નહીં તાણ કે મા તો તો માજી કે શું છે તાણ? બારોટજી કહેજો સાચી વાત શું છે? એટલે કે માજી જુઓ, હો તૂટી ફૂટી ખાટ બરાબર એક પાટ. હો ખાટલા હોય ને ગમે તેવા બે હો તો તૂટી જાવ, પણ એક મજબૂત પાટ હોય તો તૂટે નહીં. હો તૂટી ફૂટી ખાટ બરાબર એક પાટ, એમ હો દરજી બરાબર એક ભાટ. માજી કી વળી આ હો દરજી ખવડાવું એનું જો પૂન એક ભાટમાં મળતું હોય બારોટના ભાટમાં, તો માજીને વાત હોવી તરફ દરજી કે ભાઈ ઘેર ખાઈ આવો, મેળ નહીં પડે તમારો. દરજી કે સારું ટિફિન બિફિન લાવ્યો ને ઘેર જવું પડશે. દરજીભાઈને તો મન વાળી દીધું. પછી તો ભાટ બારોટ હતા, એમને તો મજા આવી ગયેલો, શાંતિથી બેઠા, ખાટલામાં ગાદલું નાખીને બેઠા હતા, તૈયારી ચાલતી હતી, રસોઈ બની જવાની તૈયારી હતી. અને ડોશીના ઘેરથી ડોહો ખેતરમાંથી ખભો પાવડો કરીને આયા. ડોશી પોણી લાય. ડોશી કી ડોહા હાથે લઈને ધોઈ નાખો હાથ પગ, હું નવરી જ નહીં અત્યારે, આ બારોટજી ભાટ આયા છે મારે એમને ખવડાવવાનું છે. પણ કે છે આજ એને ખવડાવવાનું છે અને હું છું ને એને ખવડાવવાનું તને ઓપડી. પછી ડોશી પાછા ડોહાને વાત કરી, મૂળથી બધી વાત કરી કે આ હો દરજી ખવડાવવું એના બરાબર એક પાટ હોય તો બધા હો દરજી બરાબર એક ભાટ હોય, તો આવા હો દરજી ખવડાવવા એના કરતાં એક ભાટને ખવડાવવા શું ખોટું? એમ કે બધું પૂર્ણ આપણને એક દાડા મળી જાય. હા, હો ગાયોથી કેટલા હજાર ગાયો થઈ, આ પૂન જતું જતું કેટલું જતું રહે બધું.
એટલે ડોહાઈ વિચાર કર્યો કે મજૂરી કરીને આવ્યો છું, ખેતરમાં દોઢ વીઘો પૈને આવ્યો છું ને પોણી પાણી થઈ ગયું છું ને ડોશી જો ને મારો ને ખવડાવશે ને મને ભૂખ્યો ટાટ રાખે છે કે કોઈ કરવું તો પડશે કે યાર. એ ડોહો કે ડોશી તને સમજણ નહીં પડતી, હોભળ તું આ વાતમાં તને સમજણ ન પડે. કે ડોશી કે હું તને ડોહા, અરે કે હો હો તૂટ્યો ફૂટ્યો ઘર બરાબર એક આપણું ઘરથાર, હો ઘર તૂટ્યો ફૂટ્યો હોય ને આપણા ઘરની ઘરથાર આપણે નહીં પેલી ગોયણીઓની ઘરથાર નહીં કરતા, આપણા ઘરની ઘરથાર કહેવાય. આપણા ઘરમાં બેહાડેલી માતા આપણી ઘરની ઘરથારની માતા કહેવાય. હો તૂટ્યો ફૂટ્યો ઘર બરાબર એક ઘરથાર કી, એ પ્રમાણે હો ભાટ બરાબર એક ઘરનો ભરથાર. ડોશી કી હો ભાટ ખવડાવીને પૂર્ણ લેવું એના કરતા એક ભરથારને ખવડાવી દેવું હું ખોટું. ડોહાને કે ડોહા આવી જાઓ આવી જાઓ તૈયાર છે શીરો. ભાટને કે ભાટ તમે આગળ ચોક તપાસ કરો, હોય મેળ પડશે નહીં. ડોશીમાં એ બનાવેલો શીરો એનો ઘરવાળાને ખવડાવી દીધો, બધું પૂન ત્યાં જતું રહ્યું. એટલે આપણે બહાર ગમે એટલા પ્રયત્ન કરીએ પણ આપણો પતિ પરમેશ્વર જ છે, એને હરખથી ખવડાવીએ જમણે તો એના જેવું પુણ્ય મળે બીજું ક્યાંય મળે નહીં. પણ આપણે આપણું અત્યારે બધું અવળું ચાલતું કોઈને ખબર પડતી નહીં. એટલે સંતો એમ કહી ગયા, અરે ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂ કેમ ફૂટી,
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી,
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી,
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી,
તને જમડા લે છે લૂટી આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી,
તને જમણા લે છે લૂટી આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી,
ભાઈ ભાઈ રે આંખો તારી કેમ ફૂટી રે કેમ ફૂટી. એક માસ્તર હતા, એમનો પત્ની હતો અને એમનો વિધવા માં હતો. ત્રણ જણનું કુટુંબ ચાલતું હતું. પણ માસ્તર સાહેબના ઘેરથી જે ખરો ને એ થોડો વધારે પડતો બનેલો હતો. કામકાજ બધું હાહુમાં જોડી કરાવે, પોતે કોઈ કરે નહીં.
સારી રસોઈ બની હોય તો માસ્તરને કે મેં બનાવી. એટલે માસ્તરના મનમાં એમ કે મને મારે ઘરવાળી સારું સારું બનાવીને ખવડાવે છે ખરી, પણ મૂળ બનાવતો માજી, બુનને કોઈ રોતો આવડે નહીં. પણ આખો દાડો ખાટલામાં પડ્યો રહીને માજી ફાઈને કોમ કરાવે. હવે કુદરતી કરવા એવું તે એક વખત માજી પિયર ગયો. માજી કે ભાઈ મારે પિયર જવું છે, હું જરા મારા ભાઈના ઘેર અઠવાડિયું રહી આવું. એટલે માસ્તર કે માં તાર જવું તો જા, તારો હતો નહીં, અહીંયા ઘેર કોઈ કામ છે નહીં. અને માજી ગયો એમના પિયર અને રવિવાર આવ્યો. તે રવિવારના દાડા માસ્તર કે હોભળે છે સવારે ઉઠીને કે એક કામ કર ને, આજ મને માલપુઆ હોભળ્યા છે, તું માલપુઆ બનાય અને બપોરે આપણે બે ખાઈએ. અને માલપુઆનું નામ હોભળ્યું તો બુનનો પરસેવો વળ્યો. કદી બનાવેલા નહીં, પણ પોતાનો જાત વખોણ માસ્તર આગળ કરેલો એટલે ના તો કહી શકે નહીં. એટલે જેમ તેમ કરીને હાલો હેડો બનાવું. માસ્તર કે હું બજારમાં ફરીને આવું ત્યાં સુધી તું બનાવી દે, પછી આપણે જમીશું. અને આ બુનને પછી જેમ તેમ થવા માંડ્યું, પણ થોડી ખબર ખરી કે મારો હાહુમાં લોટમાં કંઈ પાણી રેડીને કંઈક નખતો હતો અને રાડા જેવું બનાવીને પછી ચાચરમાં નખતો હતો, એટલે માલપુઆ તૈયાર થતા હતા. આટલું એને ખબર હતી, જોયેલું ખરું ઊભો ઊભો, પણ બનાવેલા નહીં. એટલે માસ્તર બજારમાં જઈને બુનને ચાલુ કર્યું. ચૂલા આગળ જો ચાચર મૂકીને દેતવા સળગાયો, પેલા ઘઉંનો લોટ લાવીને ખીરું બોધ્યું અને પછી પેલો વાટકો ભરીને મોય ચાચરમાં નસ્યું તો ધુવાળાના ગોટા નીકળ્યા. માલપુઓ દાજ્યો ને ધુવાળાના ગોટા નીકળ્યા. બુન કે હારું રોવા માંડ્યો, હારા માલપુઆ થતા નહીં. જો માસ્તર ઘેર આવે મારું આવી બન્યું, આજે ગમે તે કરું પણ માલપુઆ હારા બનાવવા પડશે. પછી એમને વિચાર કર્યો કે હારું મારે હાહુમાં ખરો ને એનો એ હાલ્લો કાળો પહેરતો હતો, કદાચ મારે રંગીન હાલ્લો છે એ તો તકલીફ નહીં પડતી હોય એમ કે કદાચ કદાચ એવું એ મને કે હાલ્લાનો ફેર પડતો હોય. ઘરમાં જઈને કાળો હાલ્લો પહેરી આવ્યો, કાળો હાલ્લો પહેરીને આવ્યો, પાછું શીળું નાખ્યું તો ધુવાળાના ગોટા નીકળ્યા. એટલે બૂન રડવા જેવો થઈ ગયો, હારું આ નોખું છું તો એ હાહુમાં જેવો હાલ્લો પહેર્યો તો એ આ માલપુઆ થતા નહીં, મારામાં ખામી શું છે? પછી બેઠો બેઠો વિચાર્યું કે મારી હાહુના હાથે બલ્લઈઓ કે બંગડીઓ કોઈ નહીં, અને મારા હાથે બંગડીઓને એવું છે કદાચ એ તો નડતું નહીં હોય. તે ઘરમાં જઈને બંગડીઓ બંગડીઓ કાઢીને બૂચા હાથ કરીને આવ્યો પાછો.
બુચા હાથ કરીને આવ્યો, દેતવા ધમધમ તો પાછું ચાચરમાં નોશ્યું તો દુવાળાના ગોટા નીકળ્યા. પછી તો બુનને મન વાળ્યું કે આજ મારું મોત છે, માસ્તર હમણાં આવશે ને માલફુઓ તૈયાર થાય નહીં તો મારે કહેવું શું, એમનો જવાબ શું આપો? પણ હિંમત હારે એવો નતો કે સારું વિચાર કરવા દે, માલફુઆ હારા નહીં બનતા તકલીફ શું પડે છે. પછી જતા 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 વિચાર ખરું, મારી હાહુના મોથે બોળું છે અને મારા મોથે બાલ છે, કદાચ આ તો નહીં નડતું હોય, આજ માલફુઆ બનાવવા એ હાચા ગમે તે કરીને. હોની નોટ લઈને બૂંદ નીકળ્યો બહાર બજારમાં, પેલા નાઈની દુકાન જઈને કે મારું બોળું કરી નાખે. નાઈ કે બેન માસ્તર મારી નાખે, ના કરાય, તમે હું ઉકલ્યું તમને આવું, તારે કી પૈસાથી મતલબ છે, નકર આગળ જઉં છું. પેલો નાઈ કે સો રૂપિયા મારે જતા હુકરા કરવા પડે. સો રૂપિયા લઈને મોથર ટકો કરી નાખ્યો હમણાં તો કાળો હાલો હાથ બુચાન મોથર ટકો કરીને ઘેર આવ્યો. પછી લાગ્યું કે હવે કદાચ માલફુઆ હારા બનશી. પછી આ જઈને પાછો ચૂલા આગળ ગયો, પાછું શીળું મોએ રેડ્યું ને ધુવાળાના ગોટા નીકળ્યા. અને આવું કરતો તો પૂંઠીને માસ્તર ઘેર આયા. માસ્તરને બાયણામાં રે રે જોયું અને માસ્તરને નવાઈ લાગી, બા અઠવાડિયું કઈ ગયો અને બા ચેમ જલ્દી પાછો આવી ગયો. માસ્તરને ટવકો વળે, બા તું વહેલી વહેલી ચેમ આવતી રહી, કહેતી હતી અઠવાડિયું રહેવાનું ને. માસ્તર આમ કરતા ઘરમાં પેલો એ પૂંઠ વાળી તો માસ્તર તો ભડક્યા કે આ હું મારા હારે તે હું ખેલ કર્યો છે, આ તે આવો ધંધો શુક્રા કર્યો આ. પછી તો સાચું બોલ્યા સિવાય રસ્તો નતો. પછી તો બાપડો રોતો રોતો કીધું કે મને માલપુઆ બનાવતા આવડતા નતા, આ ધુવાળા ને કરતા હતા એટલે મેં માની માફક પ્રયોગ કર્યો, કદાચ ધુવાળા આવું કરું તો કદાચ હારા બને. એટલે માના હાથ બૂચાતા, કાળો હાલો હતો, મોથે બોડું હતું, એટલે મેં આ બધું કર્યું પણ હા માલપુઆ બન્યા નહીં. આ વાત ચાલતી હતી માસ્તર અંદર ચૂલા આગળ જ્યાં જોયું તો ચાચરમાં તેલ જ નહોતું રેડેલું. હારી ગોડી ચાચરમાં તેલ રેડ્યું નહીં તો માલપુઓ ચોથી બને ગયા. આપણા જીવનની અંદર આ તેલ રૂપી ભક્તિ ના ઉગને તો મોક્ષ મળે નહીં. સંતો કહેવાય એ માગે છે કે આ જે ચાચરમાં તેલ હોય તો માલપુઓ બને. આપણા જીવનની અંદર ભક્તિ હોય તો જ આપણો ઉદ્ધાર થાય, નકર થાય નહીં.